કોરોનાની મહામારી વચ્ચે રવિવારે સુરતમાં મેગા વેક્સિનેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે નવ વાગ્યાથી લોકો વેક્સિન લેવા માટે વેક્સિન સેન્ટર પર ઉમટી પડ્યા હતા. જોકે વેક્સિનનો જથ્થો નહીં પહોંચતા લોકો પરેશાન થવા પામ્યા હતા. સુરતમાં કોરોના બેકાબુ થયો છે ત્યારે કોરોનાની ગાઈડલાઇનનું પાલન કરવાની સાથે ટેસ્ટિંગ અને વેક્સિનેશન અંગે તંત્ર દ્વારા લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત રવિવારે મેગા વેક્સિનેશન ડે યોજવામાં આવ્યો હતો. સુરતમાં ઠેર ઠેર વેક્સિન સેન્ટરો મહાનગરપાલિકા દ્વારા શરૂ કરાયા હતા અને સવારે નવ વાગ્યાથી લોકો વેક્સિન લેવા માટે વેક્સિન સેન્ટરો પર ઉમટી પડ્યા હતા. જોકે કેટલાક વેક્સિન સેન્ટરો પર, એટલે કે મોટાભાગના વેક્સિન સેન્ટરો પર વેક્સિનનો જથ્થો પહોંચ્યો જ નહોતો, તો કેટલીક જગ્યાએ વેક્સિનની અછત જોવા મળી હતી, જેને લઈને લોકો પરેશાન થયા હતા અને પોતાના ઘરે પરત ફર્યા હતા. તેમજ લોકો પાલિકા તંત્ર રસીકરણ કેન્દ્ર પર વેક્સિનનો જથ્થો પહોંચાડવામાં નિષ્ફળ હોય તેવી ચર્ચા પણ કરતા નજરે પડ્યા હતા. સુરતમાં વેક્સિનને લઈ લોકોમાં એક તરફ જાગૃતતા આવી રહી છે, જો કે બીજી તરફ તંત્ર દ્વારા સમયસર વેક્સિનનો જથ્થો સેન્ટર પર મોકલવામાં મોડું પડ્યું છે, જેને લઈને લોકોને ભારે હાલાકીનો સામનો પણ કરવો પડ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.